સુરેન્દ્રનગરની મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડની કામગીરી નિષ્ક્રિય હોવાની લોકોમાં રોષ. સુરેન્દ્રનગર મુખ્ય પોસ્ટ ઓફિસ ખાતે છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ અપડેટ કરાવવા અને આધાર કાર્ડનો સુધારો કરવા માટે વહેલી સવારથી લોકોની લાઈન લાગી જાય છે. ડિજિટલ ઇન્ડિયામાં પણ 200થી વધારે લોકો પોતાના આધાર કાર્ડમાં અપડેટ અથવા સુધારો કરવા આવતા હોય છે. પૈકીના માત્ર 35 લોકોને ત્યાંથી આધાર કાર્ડ અપડેટ અને સુધારો કરવા માટે ટોકન મળે છે. 35 વ્યક્તિ સિવાયના તમામ લોકો કે જેઓ પોતાનું ઘર, કુટુંબ અને રોજગાર મૂકી વહેલી સવારથી લાઇનમાં ઊભેલા હોય છે અને તેઓને ધર્મનો પાક્કો ધક્કો થાય છે અને આ બાબત તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આ બાબત કોઈપણ જાતની નક્કર કામગીરી થતી નથી. ઉપરોક્ત બાબત મુજબ ખૂબ ગંભીર હોય મીડિયાના મિત્રોને સમાચારના માધ્યમથી તંત્ર સુધી પહોંચે, આધાર કાર્ડ સંદર્ભે લોકોને પડતી સમસ્યા હલ થાય તે માટે કમલેશભાઈ કોટેચાએ આશા વ્યક્ત કરી.
ની બાબત એ છે કે 100 100, 200 200 માણસની લાઈન છે. તંત્રએ અહીંયા એવો નિયમ કરી નાખ્યો છે કે માત્ર 35 માણસોને ટોકન આપવાના, એટલે 35 માણસોના જ સુરેન્દ્રનગર જિલ્લામાંથી આ જે નવી પોસ્ટ ઓફિસ પાસે, નવી પોસ્ટ ઓફિસ ઉપર આધારનો સુધારો કરાવવામાં, એમાં માત્ર 35 માણસોને સુધારાના ટોકન આપવામાં આવે છે. આ ખૂબ હે
300 300 રૂપિયા રોજ પાડીને આયા.
શું બેન?
300 રૂપિયાની દાડી પાડીને રોજ આયા આવવાનું.
રોજ દાડી પાડી પાડીને
એક તો મજૂરી માણા હોય, નોકરી હોય ઠીક છે, પંખે બેહી રહ્યો એટલે શાંતિ.
દાડી પાડી પાડીને આવવાનું.
ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર, ડિજિટલ ઇન્ડિયાની વાત કરનાર લોકો માત્ર 35 માણસોને ટોકન આપે છે અને 35 માણસોના જ આધાર કાર્ડનું અપડેટ થાય છે, સુધારા થાય છે. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે.
બહાર ગામથી કેટલા આવે આમાં બધા?
હા, ગોળોત્રીમાં આયા હે. હજી તેમનું આધાર કાર્ડ નીકળશે નહીં, દાખલામાં ઓલું કરાવવાનું છે.
હા હા.
એમને આજે પાછું જવાનું. ગોદાવરી.
હજી સુધી 7 વાગે ખુલી જાય છે, પછી ટોકન આપવામાં આવે, 35 ટોકન આપવામાં આવે, પણ દુર્ભાગ્યવશ હજી તો આ ખુલ્યું જ નથી. આ ખોલશે પછી ટોકન આપશે અને પછી સુધારા થશે.
એનો ટાઈમ આવવો જોઈએ. ના જોઈએ, એ ટાઈમ જ લઉં છું. પંખા ચાલુ છે સરકારમાં.
બરોબર.
બીજા કોઈ આગળ જે
તંત્રની નિંબર નિષ્ક્રિયતા જુઓ, બધા તાળા માર્યા છે, લાઈટો ચાલુ છે, પંખા ચાલુ છે.
માસી તમે.